ભાઈ, ધુમાડા નીકળવા માંડ્યા છે. ટેમ્પરેચર હવે હવળે હવળે માઇનસમાં થવા માંડ્યું છે. બહુ ખબખબી હતો કેદારનાથ જવાનો, પણ ભાઈ, પરીક્ષા નેક્સ્ટ લેવલની મહાદેવે લઈ લીધી.
એટલે પેજિયાન જગાડો ઓય ઓય.
ટ્રીપમાં જવાનું હોય, આપણે રેડી ન હોય, બને નહીં તો ખબર પડે કે સુપ્રભાત મિત્રો છે મિત્રાણી, ટ્રેકિંગ આજથી ચાલુ થાય છે. અને તમને એક વસ્તુ દેખાડવા બહુ એટલે બહુ અમારી મોટી ભૂલ થઈ ગઈ છે, પણ એક મિનિટ, બેક પેક કરી લો પેલા. તો ભાઈ, બેક પેક ને એવું બધું થઈ ગયું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બધું છે ને હરખાઈ પેલા બાંધી લેવી, કારણ કે આગળ જતા ટાઈટનું પ્રમાણ બહુ બહુ વધતું જશે, માઇનસમાં આવી જશે. તો હે ને બહુ મોટી ભૂલ કઈ કઈ દેખ થઈ ગઈ ખબર છે? એમ એક તો મોડા જાગ્યા અને આ જો લાઈન તમને દેખાય છે, લાઈન દેખાય ને એ લાઈન છે ને અહીંયા ખબર છે, અહીંથી જો ગોરીકુંડ જવાનું હોય એની માટે ટેક્સી નહીં છે. જો વહેલા જાગ્યા હોત ને તો લાઈનમાં ઊભું ન રહેવું પડે, પણ કાંઈ વાંધો નહીં, જેમ તેમ કરીને હાલો કાંઈ કાંઈ લાઈનમાં ઊભા રહી જવી. આપ કિતને લોગ હે? નહીં, આપકો સમજા રહા હું મેં. ભાઈ, લાઈનમાં ઊભા રહી ગયા છે અને થોડી થોડી લપ થઈ ગઈ હતી અત્યારમાં. એ કે તમે વૈસા છેડા ભાઈ, એટલે હારે જ રેવી ને બધા. અને હેલિકોપ્ટર, વાહ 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 વાહ, હેલિકોપ્ટર. કાંઈ વાંધો નહીં, એક દી આપણે હેલિકોપ્ટરમાં આવવાનું છે, યાદ રાખજો. હવે ખબર નહીં ક્યારે આવી. ભાઈ, ઘડેક લાઈન હાલી અને એક ભાઈ લાઈન તોડ નાખીને તો બધા જો તોડો ભાગવા માંડ્યા. હાલો, આપણે ભલે લાઈનમાં હાલી. કहाँ ગયે સબ? લાઈન નું ઉલ્લંઘન કરી નાખ્યું છે. ભાગો ભાગો. અહીંથી ના સ્પેશિયલ ટેક્સી મળે આમાં છે ને, અમુક અમુક લોકોને જવા દે. હા હા, જાવી જાવી. આ ટેક્સીમાં તમારે જવાનું, બીજા એકેય વાહન ન જાય. તો એમાં અને એ રીતે છે ને ગ્રુપમાં જ જવાનું. અમારા બીજા વાળા છે ને વાંહે રહી ગયા. હું લાઈન તોડી તોડીને ક્યારનો આગળ આવી ગયો. અરે અરે, વી આવો બધા. મારો દે લાય ઓ गिरेगा नहीं ना, नगर बाकाजी की बोली जाएगी. તો ભાઈ, બેગ રાખી દીધા હે અને સીધું બેવાનું આપણે ટુક ટુકમાં. હા હા, હું એક જ વધ્યો. આટલા સમય છે ભાઈ, मैं पीछे बैठ जाऊंगा. आ जाओ आ जाओ. कितने लोग हैं आप? कौन? कितने लोग हैं? दो दो, ओके, आ जाओ. ભાઈ, મેં હે ને સેટિંગ કરીને બારી વાળી સીટ લઈ લીધી આ ભાઈ હારે. ભાઈ ભાઈ, મામાનો છોકરો કાયમ તો આવ્યો હો. વાહ ભાઈ વાહ. તો બારી વાળી સીટ લઈ લીધી છે અને બસ હવે ચાલુ કરે ને એટલી વાર છે. પછી આ તો ટ્રેકિંગ ગોરીકુંડ સુધી, પછી હાલીને ટ્રેકિંગ. હર હર મહાદેવ. ઓલે હેઠા ઉતરી ગયા અને હવે આપણી યાત્રા ચાલુ થાય છે અહીંથી અસલી હવે. તો ભાઈ, અને અહીંયા હે ને તમે ડાયરેક્ટ ઉતરો ને, અહીં ઉતરો એટલે તમને હે ને બાસ્કેટ કરવાનું કહેજો. ઘોડાને ખચ્ચર ને એવું લોકો આગળ હશે, પણ અહીં જો બાસ્કેટ કરવાનું છે. ભૈયા, ક્યાં રેટ રહેતા હે ઇસકા? हाँ हाँ, रेट क्या है? है वजन मेरा है पचास किलो.
कुछ भी।
કિતના?
સાત હજાર.
ઓહો, સાત હજાર કે હે, પણ મારો વજન તો સિત્તેર કિલો હે, એટલે લગભગ દસ હજાર તો લઈ લઈશ. થોડાક જ આયેલા છે ને, આ તો નકરું પોતળા પોતળા જ આવે છે. આ ઘોડાનું નકરું આ તમે જુઓ, હેઠળ નકરા પોતળા જ તે. આમાં કેમ હાલવું? એટલે એને બોટ બોટ પહેરીને આવવાનું, મસ્ત મજાનું. ચંપલા હોય ને તો ઉડે પાછું બધે. હા ભાઈ ભાઈ મજા આવે, પણ હજુ થાય કેટલો બધો લાગ્યો નથી. ગયા છે ને પાણી મેં લીધું ને એક બોટલ પચાસ રૂપિયાની મળી અને હવે હલતા થઈ જાય, કારણ કે આગળ આગળ જઈને છે ને પાણી બોટલ મોંઘી થાય છે અને થોડો થોડો શ્વાસનો પ્રોબ્લેમ થતો જાય, પણ આપણને કાંઈ વાંધો નથી, એકદમ ફિટ. તો હાલો, ચાર કિલોમીટર કપાઈ ગયો ને સત્તર કિલોમીટર આગું છે અને બીજો પોરો એમાં ખાધો છે. અને મોટું મોટું જો અહીં નળ આવી ગયો છે, પાણી પીવાનું છે અને મોટું ધોવાનું છે, તો ગાય ગાય ને મોટું ધોઈ નાખવી, કારણ કે મને તરસ બહુ લાગે. વજન હજુ નથી લાગતો થેલાનો, તરસ બહુ લાગે. અરે ભૈયા ચલો ચલો, ટાઢું બોલ પાણી છે. બોટો ધોવાઈ ગયો છે ને એનર્જી માટે હે ને હવે જો બદામ લઈ લીધી છે, કારણ કે યાર થાકી રહેવા છે, ઉપર જાય છે. બદામ બે કિલો બદામ લાવે, ફૂટવાડી ખરા. હે ખાવા માંડવી, ચાલે ખા.
ઘોડાની જેમ દોડવાનું.
હા, થોડીક આમાં ભરી દઉં, થોડીક ખિસ્સામાં ભરી દઉં. તમે જે આવો ને તો આવો કાંઈક હે ને એનર્જી મળે એવો સામાન લેતો આવવાનો, એટલે વાંધો આવે ને. બાકી તો રસ્તામાં બાકી તો રસ્તામાં મેગી ને એવું મળે.
થોડુંક હેલા ને કાકા માન માન ભટકાણા, અડધી કલાક થી ખોવાઈ ગયા. મહાદેવ આગળ ભાગવા માંડ્યા હો.
આગળ ભાગવા માંડ્યા હતા, તમારે હાલે આવું જો ને.
અમે જુવાનિયા વાય રજા, પણ કાકાનું જો તાકાત.
કાકા
કાકા શું હે ખાવા માટે તમારા પાસે કઈ?
દેશી ઘી.
દેશી ઘી.
અરે ઘી ને દાવ જો, બદામ ખાઓ, બદામ ખાઓ और घोड़े जैसी स्फूर्ति पाओ भैया, બાબાજી કી જય હો.
ઘર ભેગું થાને ભાઈ.
હા, થાકી રહ્યા, કઈ બોલો બોલો થતો નથી. નકરા ઘોડાવાળા હેરાન કરે છે, મારે હું કેવું એમને એમ ઘોડા ખચ્ચર અને એક તો નકરા પોદ આવે પગમાં, એના લીધે હું હાલે હાલી નથી એક તો. પણ હવે થોડીક એનર્જી લઈ લો બે હે, કારણ કે સૌથી વધુ ભી મને પડે છે. સામાન એટલો મારે હે ને, શું કેવું મારે તમને હવે. બસ હવે આમાં ઘુસાડ દે મોટા.
ખુદજે.
ભાઈ તેર કિલોમીટર જેવું હજુ બાકી છે ને ઘોડાવાળા યાર બહુ નડે છે, બહુ હાલવા જ નથી દેતા, કારણ કે એટલે માના મરવા હાલવાનું ચાલુ કરવી ને તો આ વચ્ચે આવે, ચલો ભૈયા ચલો. અને એક તો શેડા ઉડાડે છે, મારે શું કેવું, જ્યાં હું એ મારા પગ ભરી મૂક્યા છે. પણ કાંઈ વાંધો નહીં, જેમ તેમ ભોગી જવાનું છે. હજી આગું હે ઘણું, પણ બદામ ખાવી બેઠા બેઠા, બાકી મજા આવે. ક્યાં હે ચોકલેટ? જાય ને. ટ્રેકિંગમાં હે ને થોડીક ભીં તો પડે છે, પણ મજા એટલી આવે છે. થોડીક હે ને વ્યવસ્થામાં આવવાનું, સામાન હે ને એમ બહુ જાજો લઈ લીધો છે. સામાન થોડોક હે ને ઓછો લાવવાનો, જેથી હે ને થાક ન લાગે. અહીંયા હે ને માણા કરતા ઘોડા વધારે છે. જામ કરી દીધો ઘોડાએ. બંધ કરો આ ઘોડાને, હાલવા નથી જતા માણા. અને એક તો શેડા સોડાડે છે ને, એની વાત જવા દે. Hello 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 લે ભાગો ભાગો, આ વગાડી દે. માંડ એક હે ને સારું સોલ્યુશન થઈ ગયું છે, કારણ કે માણા અને ઘોડાની લાઈન અલગ અલગ કરી નાખી. આમ તો લાગે છે બે હરખા, લાઈન હે અલગ અલગ કરી નાખી છે. આ ઘોડાની લાઈન છે, આ માણાની લાઈન છે. જો ઘોડાને આમ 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 જવાનું અને આ માણા.
તો હું વાત કહું તો હું વાત કહું ઓલા પણ ઘોડા વધારે નહીં કરતા, આ ગધેડા વધુ હાલશે જોજે.
હું હમ તારી વાત નથી થતી આમાં, તારી વાત નથી થતી.
તારી જેવા તારી જેવા
તો હે ને હવે કેટલું આગળ હોય તો ખબર નહીં, લગભગ નવ જેવું બાકી છે. હાલમાં મને થોડીક એનર્જી આવી ગઈ છે.
Two hours later.
તો એને શક્તિ નથી રહી વ્લોગ બનાવવાની. તારા બારું ધકવાડી દીધા છેલ્લા એ. હવે ડાયરેક્ટ મંદિરે મળવી. વચમાં કંઈક આવતું હશે તો દેખાડી. બાકી આ બરફ જો હજી તો અહીંયા છે, આમ જવાનું ઓલી પર્વત અહીંયા છે મંદિર. લગભગ છ છ કિલોમીટર આગળ છે. તમે આવો ને તો સામાન હેને બહુ ન લાવતા,
લાવતા જ નહીં,
અને જે નો હાલી એકતું હોય ને
એ હાલીને ન આવતા.
એ હાલી ન આવતા. કાં પછી તમારે ઘોડા કા ખચ્ચર લેવું પડે, કાં પછી માણા બેહારીમાં બેહવું પડે.
તો પ્લેન.
લીધું શોર્ટકટ, પણ અહીંયા વાળા નાખેલા હતા, પાછા આયા. નજારો જોવો તમે, બાપા બાપા.
આ નજારો જોઈને એમ થાય કે ભાઈ હા જાવું તો હે એક વખત ઉપર. ખરેખર હું તો મન હરારી ગયો છું. ખેરે પહોંચ્યું કાંઈ નક્કી નથી, સવારના હાલ્યા હતા તો પહોંચી જાવ. હર હર મહાદેવ. સાડા ચાર કિલોમીટર જેવો આગો રહ્યો છે. બહુ ખબખબી હતો કેદારનાથ જવાનો, પણ ભાઈ પરીક્ષા નેક્સ્ટ લેવલની મહાદેવે લઈ લીધી છે. વરસાદ ચાલુ છે, ટાયર્ડ છે, હાથ બધા કામ કરતા બંધ થઈ ગયા છે. પણ અમારા ઠેલાને એવું છે ને આગળ વી ગયું છે. સ્વેટર ને એવું કાંઈ નથી, ખાલી રેનકોટ છે અને એક ટી શર્ટ પહેરેલું છે. મહાદેવને ખાલી એટલું કેવું છે, એટલા પૈસા વાળો બનાવી દીજે કે ઓલી વખતે છે ને હેલિકોપ્ટર લઈને આવું. ભાઈ ધુમાડા નીકળવા માંડ્યા છે. ટેમ્પરેચર હવે હવળે હવળે માઇનસમાં થવા માંડ્યું છે. અને એક આપણે શું કહેવાય કે આ દુકાન જેવું છે, અહીંયા ઊભા રહી ગયા છે. વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે, તો ચા પી નાખી. ભૈયા દો ચાય કર દો ને દો. તો હવે ચા ટ્રાય મારવી, કારણ કે થોડોક તો કંઈક ગરમ થવું પડે. વૈસે અહીંયા ટેન્ટનું સેટિંગ થઈ ગયું છે ને હવે લાઈનમાં એમાં એને ઉભા રહી ગયા છે ટોકન લેવા, કારણ કે વારો અમારો કાલે આવશે, પણ ટોકન અત્યારથી લેવું પડશે. મંદિર હજુ લગભગ આ બાજુ કંઈક છે, ખબર નથી આપણને, તે જ્યાં નથી. તો ફટાફટ કાંઈ કાંઈ ટોકન લઈ લેવી. ભાઈ તમે ક્યારની રાહ જોતા હતા ને સવારની, એ જગ્યાએ ઊભો હો. રિવીલ કરી દઉં ક્યાં હો? હાલો, એક બે ત્રણ. ના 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 ના, આવી હાલો કરી દો. હાલો હવે ભાઈ ભાઈ તો આપણે હી કેદારનાથ આરતી બસ જસ્ટ અત્યારે પૂરી થઈ છે. અને ભાઈ આપણું રજીસ્ટ્રેશન હે કાલનું, કાલ સવારે તમને પ્રોપરલી દર્શન કરાવીશ. તો હે ને કાલે આવશે ફૂલ કેદારનાથનો વીડિયો. અત્યાર સુધીનો આપણે અહીંયા પહોંચ્યા ને અહીંયા સુધીનો આવ્યો છે. તો કાંઈ વાંધો નહીં, લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહીજો.